નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. અને આજના વિડીયોની અંદર આપણે એ મુદ્દા ઉપર ચર્ચા કરશું કે કોઈ ખેડૂત મિત્રોને કોઈ પાકની અંદર યુરિયાની જગ્યાએ એમોનિયા એટલે કે એમોનિયમ સલ્ફેટ ખાતર આપવું છે તો તે કેટલી માત્રામાં આપવું પડે. એટલે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નવા મિત્રો જે પણ આપણો વીડિયો જોઈ રહ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. મોટાભાગના ખેડૂત મિત્રો જ્યારે પણ કોઈ પાકની અંદર યુરિયાની જગ્યાએ એમોનિયા આપતા હોય તો યુરિયા કરતાં એમોનિયાનો જથ્થો ઓછો આપતા હોય છે. એની પાછળ ખેડૂત મિત્રોની બે બાબતો જોવા મળે છે. એક કે યુરિયાની જે થેલી આવે છે એના કરતાં એમોનિયાની થેલી છે એ કિંમતમાં મોંઘી છે, પેલી બાબત. અને બીજી બાબત કે ઘણા ખેડૂત મિત્રોની એવી માન્યતા હોય કે યુરિયા કરતાં એમોનિયા છે એ ઓછું નાખીએ તો પણ કામ કરે, કારણ કે યુરિયા કરતાં એમોનિયા છે એ વધારે પાવરફુલ હોય. હવે આની પાછળનું આખી વાસ્તવિકતા કે યુરિયા અને એમોનિયા છે એની પાછળનું આખું જે વિજ્ઞાન છે એ સમજવું જરૂરી છે. યુરિયાની જગ્યાએ કોઈ પણ પાકની અંદર જ્યારે આપણે એમોનિયા આપીએ તો કોઈ પણ જે ખાતર છે એનું મૂલ્યાંકન છે એ થેલીની કિંમત કેટલી છે એના આધારે નહીં, પણ જે તે ખાતરની અંદર જે તે તત્વની ટકાવારી એની માત્રા કેટલી છે એના આધારે કોઈ પણ ખાતરનું મૂલ્યાંકન છે એ નક્કી કરવામાં આવતું હોય. તો યુરિયા છે એ કોઈ પણ પાકની અંદર આપણે આપીએ તો એ કોઈ પણ પાકના વૃદ્ધિ વિકાસ માટે આપણે આપતા હોય છે અને વૃદ્ધિ વિકાસ માટે જે તત્વ જરૂરી છે એ છે નાઇટ્રોજન. અને નાઇટ્રોજનનો સૌથી મોટી ટકાવારી, મોટો જથ્થો આપને યુરિયામાં મળે છે. યુરિયાની અંદર નાઇટ્રોજન આપને 46% જોવા મળે છે. તો એ યુરિયાની જગ્યાએ જો આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર કોઈ પણ પાકની અંદર વૃદ્ધિ વિકાસ માટે એટલે કે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરવા માટે આપવાનું થાય તો યુરિયાની અંદર નાઇટ્રોજન એન 46% છે, એમોનિયમ સલ્ફેટની અંદર નાઇટ્રોજન એન 20.5% છે. તો નાઇટ્રોજન તત્વની ગણતરીના હિસાબે એક આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ અને બીજું યુરિયા ખાતર અને એમોનિયામાં જે અમુક તફાવતો છે એના આધારે આપણે ગણતરી કરી શકીએ. તો બે બાબત આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો જો માત્ર ને માત્ર આપણે નાઇટ્રોજન તત્વ કોઈ પણ પાકની અંદર આપવાનું થાય તો યુરિયાની અંદર 46% નાઇટ્રોજન છે, એમોનિયમ સલ્ફેટની અંદર 20.5% નાઇટ્રોજન છે. તો એમોનિયા યુરિયા ખાતર કરતાં ડબલ કે ડબલથી વધારે કોઈ પણ પાકની અંદર આપણે આપવું પડે તો તે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરી શકે. એક બાબત. હવે બીજી બાબત આપણે વિચારીએ તો યુરિયાની અંદરનું જે નાઇટ્રોજન છે એનો વ્યય વધુ પ્રમાણમાં થાય છે. એટલે માનો કે કોઈ પણ પાકની અંદર આપણે યુરિયા આપેલું હોય તો 30-40% કે ઘણી વખત તો 40%થી ઉપર પણ નાઇટ્રોજનનો યુરિયાનો વ્યય થતો હોય, એટલે આપણા પાકને મળતું નથી. એની સામે એમોનિયા છે, એમોનિયાની અંદરનું જે નાઇટ્રોજન છે એ એમોનિયાના સ્વરૂપમાં હોય છે, એટલે એનો વ્યય ખૂબ ઓછા પ્રમાણમાં થાય છે. તો ઓછા પ્રમાણમાં વ્યય થવાને કારણે જે પણ ખાતરનો જથ્થો આપણે કોઈ પણ પાકની અંદર આપીએ છીએ તો એનો મોટાભાગનો નાઇટ્રોજન આપણા પાકને ઉપલબ્ધ થાય છે. તો એ ગણતરીએ જોઈએ તો ડબલ કે ડબલથી વધારે એમોનિયાનો જથ્થો ન નાખીએ તો પણ કમસે કમ જેટલું યુરિયા આપણે એક વીઘામાં નાખતા હોય એના કરતાં દોઢું એમોનિયા કોઈપણ પાકની અંદર આપણે આપીએ તો તે પાકની નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરી શકે. તે પાકને વૃદ્ધિ વિકાસ માટે જે નાઇટ્રોજનનો જથ્થો જરૂરી છે એ એમોનિયામાંથી મળી શકે. એટલે મૂળ બાબત દોસ્તો કે એમોનિયાની અંદર આપને નાઇટ્રોજન મળે છે, એની સાથે સલ્ફર આપને મળે છે, એ તો બેનિફિશિયલ છે જ. કોઈ પણ એવા પાક છે કે જેની અંદર આપણે સલ્ફરની જરૂરિયાત છે, દાખલા તરીકે કોઈ પણ તેલીબિયા વર્ગના પાક છે તો તેમાં ખાસ સલ્ફર ખૂબ ઉપયોગી છે અને સલ્ફરયુક્ત ખાતરો એમાં નાખવા જ જોઈએ. બીજી એવી જમીનો છે કે જેમાં યુરિયાનું આપને રિઝલ્ટ મળતું નથી, યુરિયાનું લીચિંગ થઈ જાય છે, તો તેવી જમીનમાં એમોનિયમ સલ્ફેટ છે બેસ્ટ ખાતર છે. કોઈ એવા પાક છે કે વધુ પડતા વરસાદને કારણે એને પાણી લાગી ગયું છે તો તે સમયે એમોનિયમ સલ્ફેટ છે એ બેસ્ટ ખાતર છે. એટલે એમોનિયમ સલ્ફેટ ખાતરના ફાયદા દોસ્તો ઘણા બધા છે. કિંમતમાં થોડું મોંઘું છે, પણ એની સામે નાઇટ્રોજનની સાથે જે સલ્ફર તત્વ આપને મળે છે એ એમોનિયમ સલ્ફેટની અંદર સલ્ફર છે એ ઉચ્ચ ગુણવત્તાનું હોય છે, એટલે ખૂબ ફાયદાકારક છે. પણ જ્યારે પણ આપણે કોઈ પણ પાકની અંદર યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટનો ઉપયોગ કરીએ તો આપણે ગણતરી કરીએ પ્રમાણે કમસે કમ દોઢું એમોનિયમ સલ્ફેટ ચોક્કસ નાખીએ તો યુરિયા જેટલું રિઝલ્ટ આપને એમોનિયમ સલ્ફેટનું દોસ્તો મળે છે.
આ એક બાબત આપણે સમજવી જરૂરી હતી, એટલે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરી. આજની માહિતી દોસ્તો આપણે અહીંયા પૂરી કરીએ. માહિતી જો આપને સારી અને યોગ્ય લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું કોઈ સરસ મજાની માહિતી સાથે આવતા વિડીયોમાં. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.